મોરન સંગ નાચે. હરિય નાગર નંદલાલ કુંવર મોરન સંગ નાચે.
કેવી રીતે નાચી રહ્યા છે? એક પગ નીચે, એક ઉપર, એક નીચે, એક ઉપર, એમ કરતા કરતા અને ઘૂંટણથી ગોળ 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 ફરે અને ફરીને જોરથી ગરવો કરે, જોરથી ટહુકો કરે. અને જ્યાં રાધાજી જુએ, આ ક્યાં છે, કોણ બોલી રહ્યું છે? અને એવું અદ્ભુત નૃત્ય પ્રભુ કરે છે. અને જેમ જેમ આ નૃત્ય પ્રભુ કરે અને એવું નૃત્ય, ત્યારે ચરણ ઉપર, ત્યારે ચરણ નીચે, ત્યારે પંખ ફેલાવતા ફેલાવતા મુખ નીચે કરે, પાછું મુખ ઉપર કરે અને ગોળ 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 ફરે અને કેવું દર્શન થઈ રહ્યું છે.
કુજત કટી કિંકણી કર, કુજત કટી, કુજત કટી કિંકણી કર, નૂપુર પગ સાજે. હરિય નાગર નંદલાલ કુંવર મોરન સંગ નાચે.
જેમ જેમ પ્રભુ નૃત્ય કરે છે અને જ્યાં પ્રભુ મોરના ટહુકા કરે અને કહેવાય કે ટહુકાને સાંભળી સાંભળીને જે દૂર દૂર જતા મેઘો હતા એમને ભ્રમ થયું કે આવા ટહુકા મયુર કરી રહ્યા છે તો અમને લાગે છે કે કદાચ વર્ષા ઋતુનું આગમન થઈ ગયું છે અને અમને ખબર નથી. અને આકાશમાં કાળા કાળા મેઘ આવી ગયા અને જેમ જેમ પ્રભુ નૃત્ય કરે તો જેમ મેઘ પ્રભુને તબલાની સંગતિ આપતા હોય એમ ગન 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 કરી રહ્યા છે. અહીંયા ઠાકોરજી પોતાના ચરણથી તાલ આપે અને મેઘો ગર્જના કરી માનો તબલાની સંગતિ આપતા હોય એવી રીતે ગર્જના કરી રહ્યા છે.
ધા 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 ધા.
તા તિન તા તિન તા તિન તા તિન તા તિન તા.
અને જેમ જેમ પ્રભુ મયુર નૃત્ય કરી રહ્યા છે અને આ આકાશમાં મેઘ આવી ગયા, મેઘ ગર્જના કરવા લાગ્યા અને આજુબાજુ સંતાઈ સંતાઈને ભાગી ગયા. મયુરોને પણ લાગ્યું, અરે આ તો મેઘ આવી ગયા છે, યાની વર્ષા ઋતુ આવી ગઈ છે અને આપણે પણ નૃત્ય કરવાનો સમય આવ્યો. અને જ્યાં પ્રભુ જેવા અદ્ભુત મયુર નૃત્ય કરી રહ્યા છે, આસપાસથી બધા ઉડી ઉડીને મયુરોના ઝુંડ આવવા લાગ્યા. જ્યાં એક પણ મયુર નહોતું, અને એક સાથે અનેક અનેક મોર ઉડી ઉડીને એ સ્થાન પર આવવા લાગ્યા જ્યાં પ્રભુ મયુર નૃત્ય કરી રહ્યા છે. અને એક સાથે મયુરના ઝુંડ જ્યાં આવી ગયા અને ગોપીઓ પણ જુએ છે, હમણાં તો એક મયુર હતું, એવું અદ્ભુત નાચતું હતું, અને આ જેટલા મયુરો છે, આ કેટલા મયુર આવી ગયા છે. અને જેટલા મયુરો છે વિચાર કરે, અમે પણ નૃત્ય કરીએ છીએ, પણ આ મયુર ક્યાંથી આવ્યું છે જે એવી રીતે નૃત્ય કરે છે કે જેની બરાબરી કોઈ કરી ના શકે? બધા મયુર કહે કે આપણે પણ આની સંગતિ કરીએ. અને જ્યાં એમનાથી તાલમાં તાલ મિલાવવાનો પ્રયત્ન મયુર કરે છે, ઉપર વાદળ ગરજે છે, અહીં પ્રભુ નૃત્ય કરે છે અને અહીંયા બીજા મયુરો પ્રભુને જોઈને એમની બરાબરી કરવા જાય છે. અને કેવું લાગી રહ્યું છે?
કુંવર મોહન સંગ નાચે નંદલાલ, કુંવર મોરન સંગ નાચે હરિય નાગર નંદલાલ. કુંવર મોરન સંગ નાચે, કુંવર મોરન સંગ નાચે હરિય નાગર નંદલાલ. કુંવર મોરન સંગ નાચે હરિય નાગર, હરિય નાગર, હરિય નાગર.
દોડતી દોડતા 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 આવે.